પર્યાવરણવિદ સોનમ વાંગચુકે પોતાની અનેક માંગણીઓને લઈને ફરી એકવાર પદયાત્રાની શરૂઆત કરી છે. આ વખતે તેમણે પોતાના અનેક સમર્થકો સાથે લેહના એનડીએસ મેમોરિયલ પાર્કથી રાજધાની દિલ્હી તરફ કૂચ કરી છે. આશરે એક મહિના સુધી ચાલનારી આ પદયાત્રા ગાંધી જયંતિના અવસરે એટલે કે 2 ઓક્ટોબરે દિલ્હીમાં પૂર્ણ થશે.
Ladakh ના પ્રતિષ્ઠિત અને સામાજિક કાર્યકર તરીકે પ્રખ્યાત સોનમ વાંગચુક લેહ એપેક્સ બોડીના અધિકારી અને 100થી વધુ લદ્દાખીઓ સાથે રાજધાની દિલ્હી તરફ કૂચ કરી છે. સોનમ વાંગચુકે પોતાની અનેક માંગણીઓ સાથે લેહના એનડીએ મેમોરિયલ પાર્કથી દિલ્હી તરફ રવાના થયા છે. સોનમ વાંગચુક અને લેહ સર્વોચ્ચ સંસ્થાના અધિકારીઓની આગેવાનીમાં આ યાત્રા રવિવારે શરૂ કરવામાં આવી હતી. આ યાત્રામાં પુરુષોની સાથે મહિલાઓ પણ જોવા મળી રહી છે. પર્યાવરણવિદ સોનમ વાંગચુક અને લેહ એપેક્સ બોડીના અધિકારીઓ એક દિવસમાં પદયાત્રા દરમિયાન 25 કિલોમીટરની યાત્રા કરવાનું નક્કી કર્યું છે.
We are on a long march to New Delhi from Ladakh, covering roughly 1,000 kilometers with a pace of roughly 25 to 35 kilometers every day, reaching New Delhi on 2nd of October, the birth anniversary of Mahatma Gandhi, who showed us the path of peaceful protest.
Sonam Wangchuk પોતાના અનેક માંગણીઓને લઈને આ પદયાત્રાની શરૂઆત કરી છે. તેમના નેતૃત્વમાં આયોજિત આ પદયાત્રા 2 ઓક્ટોબરે દિલ્હીમાં પૂર્ણ થશે. તેમની માંગણીઓ પર નજર કરવામાં આવે તો Ladakh ને રાજ્ય બનાવવા, બંધારણની છઠ્ઠી સૂચિને લાગુ કરવા સહિત Ladakh માં લોકસભાની 2 બેઠકો બનાવવા જેવા મુદ્દાઓ સામેલ છે. પર્યાવરણવિદ સોનમ વાંગચુકે તેમના 4 મુદ્દા એજન્ડા પર કેન્દ્ર સરકાર સાથે ફરી એકવાર ચર્ચા શરૂ કરી છે.
In this ecologically fragile region of Ladakh, we are facing many impacts of climate change. Our glaciers are melting away, and not quietly so, they are causing flash floods and droughts alternatingly.
Leh apex body દ્વારા કારગિલ ડેમોક્રેટિક એલાયન્સ સાથે મળી છેલ્લા 4 વર્ષથી રાજ્યનો દરજ્જો, જાહેર સેવા આયોગના મુદ્દે દિલ્હી ચલો પદયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. Ladakh માટે વહેલી ભરતી પ્રક્રિયા અને લેહ અને કારગિલ જિલ્લાઓ માટે અલગ લોકસભા બેઠકની માંગ સાથે આ પદયાત્રા કરવામાં આવી રહી છે. જેને જોતા વાંગચુકે આશા વ્યક્ત કરી છે કે 2 ઓક્ટોબરે ગાંધી જયંતિ પર જ્યારે તેઓ દિલ્હી પહોંચશે ત્યારે સરકાર તેમને સારા સમાચાર આપશે. Bureau report, GSTV.